સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ ખાતે જર્જરિત બિલ્ડિંગની સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી. કતારગામ રોડ પર આવેલ આદિનાથ એપાર્ટમેન્ટના 80 ફ્લેટને સીલ કરવામાં આવ્યા. કતારગામ ઝોનના અધિકારીઓ ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ કાર્યવાહી કરવા પહોંચ્યા. રહીશો મોટી સંખ્યામાં એકત્રિત થયા. અગાઉ પણ આ બિલ્ડિંગમાં સીલિંગની કામગીરી કરવામાં આવતા સમગ્ર મામલો હાઈકોર્ટ પહોંચ્યો હતો. રહીશો દ્વારા બિલ્ડીંગનુ રીપેરીગ કરી અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કર્યો, છતાં ફરી એકવાર સીલિંગ કરવા પહોંચતા સ્થાનિકોએ ભારે વિરોધ નોંધાવ્યો છે.
મનીષા કલ્પેશ બોડાવાળા, આદિનાથ સોસાયટી.
જગ્યાનું કઈ જગ્યા છે? કેટલા લોકો રહે છે?
અહીંયા અમે કેટલા બધા ઘણા રહીએ છીએ. 80 તો ફ્લેટ છે. બે માળનું છે તો એમ કે જર્જરિત છે, જર્જરિત છે. અંદર માણસ છે તો બહારથી સીલ મારી દે છે એ લોકો. માણસોને બહાર પણ નથી કાઢતા ને કહીએ તો તમડી કરે છે, તો તમારે વચ્ચે નહીં બોલવાનું, તમારે વચ્ચે નહીં બોલવાનું એવું કહે છે.
કેટલા ફ્લેટ વધારે છે?
એકમાં 16 છે, એકના મળીને ચાર એપાર્ટમેન્ટ છે, બધા પાંચ એપાર્ટમેન્ટ છે. અમે 10 કરોડ, અમે 10 વર્ષનું સર્ટી મૂકેલું છે હાઈકોર્ટમાં, તો એ લોકો ચાલ્યા આવે છે બે બે વર્ષે હેરાન કરવા.
હવે તમે ક્યાં જશો?
એમ કે અમે એ માનીએ નડતા જ નથી, તો હાઈકોર્ટ વાળા કઈ નકલી આપવાના છે સર્ટી?
હવે શું કરશો તમે?
અમારું હજુ ચાલે જ છે કારવારી.
મારું પોતાની ગરીબ પરિસ્થિતિ છે.
અમે રોજ કમાઈને રોજ ખાઈએ છીએ ને આ લોકો વારે વારે ચાલ્યા આવે હેરાન કરવા, ઘરની બહાર કરવા. તો અમે જઈએ કા? એ લોકોને હિંમત સવાની પૈયા ખવડાવે એટલે અમને હેરાન કરવા ચાલ્યા આવે છે. પોલીસ વાળા પણ ને એસએમસી વાળા પણ. એ લોકોને પૈસા મળે એટલે દોટા ચાલ્યા આવે.